દાળ ઉકાળી રહ્યા છે. તો આ પ્રસાદીનું છે. હા, વિન્યાભાઈ તો અમારા પ્રસાદી વેચી રહ્યા છે એમ. તો મિત્રો, આ છે મામાદેવનું મંદિર છે, તમે જોઈ શકો છો. પ્રસાદી લીધી? હા, તો હમણાં જઈએ આપણે. તો આ અમારા જગાભાઈ બારિયા સેવા આપી રહ્યા છે.
તો હાલો યુટ્યુબ ફેમિલી, ફરી એક નવા બ્લોગમાં સ્વાગત છે. અને આમ જાય છે આજ મામાદેવે. તો આજ માંડવો છે, ત્યાં આયોજન કરવામાં આવ્યું છે મામાદેવનું. ને આ સાત કા સાડા સાત જેવું થયું છે. આમ જાય ત્યાં ત્યાં હારોહાર મામાદેવનું ત્યાં સારું આયોજન કરવું કરવામાં આવ્યું છે. તો આગળ તમે વિડીયોમાં બના રહેજો. આમ જાય છે મામાદેવે. તો તમને આ વિડીયોને પસંદ આવે તો લાઈક કરો, શેર કરજો અને ચેનલમાં ન હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અમે ત્યાં જઈને મળવી મામાદેવે. વિડીયોમાં આગળ બનાવી રહેજો.
તો ચાલો મિત્રો, અમે લોકો પહોંચી ગયા છીએ મામાદેવે. જોઈ શકો છો તમે. તો મિત્રો, આ છે મામાદેવનું મંદિર છે, તમે જોઈ શકો છો. તો આજનું આયોજન અહીંયા રાખવામાં આવ્યું છે મામાદેવના મંદિરે. તો ચાલો હવે આગળ આપણે જઈને મળીએ. હા, તો અમારા મિત્ર તો ભેગા થઈ ગયા છે. પ્રસાદી લીધી? હા, તો હમણાં જઈએ આપણે. તે આમ કઈ બાજુ જવું?
દર્શન કરવા.
હાલો, દર્શન કરીને આવો લ્યો. હા, વિન્યાભાઈ તો અમારા પ્રસાદી વેચી રહ્યા છે. જય મામાદેવ, જય મામાદેવ.
એને મામાદેવ શરદી.
તો આ મિત્રો તમે જોઈ શકો છો, તો આ રસોડું છે. તો અહીંયા રસોઈ બનાવવામાં આવે છે પ્રસાદી. તો આ જોઈ શકો છો તમે. તો અહીંયા દાળ ઉકાળી રહ્યા છે. તો આ પ્રસાદીનું છે. હા હા, આમાં ભાત છે. ક્યારનું ચાલુ છે આ? ક્યારનું ચાલુ કર્યું?
હા, બપોરનું ચાલુ.
ખાલી થઈ ગયા, ફરી બનાવી.
ઠીક, ઓલામાં શાક હશે ને?
એ ખાલી થઈ ગયું, બીજું શાક મેક્યું.
ઠીક ઠીક. તો ચાલો મિત્રો, તો અહીંયા પ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું છે, જોઈ શકો છો તમે. તો આ પ્રસાદીનું આયોજન છે અહીંયા અને અહીંયા સામે છે પ્રોગ્રામ રાખેલ છે. તો ચાલો આપણે પ્રસાદી લઈને મળીએ.
તો ચાલો યુટ્યુબ ફેમિલી, આપણે પ્રસાદી લઈને જમવા બેસી ગયા છે. જો પ્રસાદી લઈને અમારા લાલભાઈ છે. જો બધા કેમ છે પ્રસાદી? તો જો બધા પ્રસાદી લઈને બેસી ગયા. તો ચાલો બધા પ્રસાદી લેવા.
તો ચાલો મિત્રો, આ પ્રસાદી છે. તો મામા દેવની શાક છે, દાળ છે, બુંદી છે, ગાંઠિયા છે, રોટલી છે. તો આ મામા દેવની પ્રસાદી છે. તો ચાલો આપણે પ્રસાદી લઈ લઈએ.
તમે આવી જશે મામાદેવની પ્રસાદી લેવા.
હો હો,
આમ ન બોલતા કાંઈ, આ પ્રોગ્રામ બાકી છે.
હા, પ્રોગ્રામ બાકી હો આજનો.
હા, બ્લોક આવશે ને તો પ્રોગ્રામ આવ્યો.
આ બ્લોગ આવશે, પ્રોગ્રામ રહ્યો. અહીંયા ઘણી સેવા આપી રહ્યા છે પાણીની ને એની, જોઈ શકો છો તમે. અને આ બધા સેવામાં જ હાલે છે. આ ટ્રેક્ટર સનેડા બધા તો જોઈ શકો છો.
ચાલો યુટ્યુબ ફેમિલી, આપણે પ્રસાદ.
તો આ આયા છે બેનો સેવા આપી રહ્યા છે, બધા સેવામાં જ છે અત્યારે. તો આ જોઈ શકો છો તમે. તો મિત્રો, આ હતા મામા દેવનું આયોજન રાખેલ છે. તો આજે ભજનનો એનો પણ પ્રોગ્રામ છે, તો મોડી રાતે ચાલુ થવાનો છે. તો વિડીયોમાં આગળ બન્યા રહીજો અને જોઈ શકો છો તમે આ બધી આપણે બધું બતાવ્યું. અને આગળ હજી નાના છોકરા માટેના પણ સગડોળ ને જમ્પિંગ ને એવું છે, તો વિડીયોમાં આગળ બન્યા રહીજો. તો ચાલો આગળ જઈને મળીએ. તો કેવી લાગી ભાર્ગવ પ્રસાદી?
મને સારી, તમને?
તો અમે બે હતા પ્રસાદી લેવામાં, તો અમને મજા આવી ગઈ પ્રસાદીની. કા મજા આવી ગઈ ને?
પેટ ફૂલ થઈ ગયું. યુટ્યુબ ફેમિલી, અમે પ્રસાદી લઈ લીધી છે. હવે ઘણા બધા માણસો આવે પ્રસાદી લેવા, હજારો મારા આવે છે અહીંયા, જોઈ શકશો.
અને એના જીવનની અંદર અણભાઈ રોજમાં તરફથી એક પાંચસો રૂપિયા આવ્યા છે.
જો હજી પ્રસાદી લે.
મામાદેવ એની બધી ઈચ્છા પૂર્ણ કરે. બોલ મામા દેવ.
જો આ અમારે જગાભાઈ બારિયા સેવા આપી રહ્યા છે. કે કા જગાભાઈ?
શિહોરી મંડપ સર્વિસ
રમભાઈ છે, રમભાઈ. તો આ અમારા જગાભાઈ તો સેવા આપી રહ્યા છે, તો સતત એક જ ધારા સેવા કરી રહ્યા છે. તો આ અમારા છે જગાભાઈ બારિયા, તમે જોઈ શકો છો.
જાય પણ મારી હરાની મેલડી કે તારા વેણનો વટાવ જાય ના.
વેણ જાય.
આકડિયાવાળા મેલડી.
પણ જોતા હોય તો પણ જેવું થવું પડે ભાઈ. બાકી બધાય રાફડા સુના નહીં સમજવાના, ક્યાંક મારા જેવો મણિધર બેઠો હોય વાલા.
વાહ
એટલે કહું છું સંજયભાઈ, મને દેતાય આવડે ને મને લેતાય આવડે.
વાહ મામા, વાહ
હું કહું છું દઈ દીધું એને પોતાને ખબર નથી કેટલું દીધું છે, અને લઈ લીધું હોય ને એનું રાશન કાર્ડમાંથી નામય કાઢી નાખ્યા.
વાહ મામા,
બાકી આ મારો ભુવો આજ ધૂણે છે ને, ઝાયડસ હોસ્પિટલમાં હતો. હું કહું છું ડોક્ટરે કીધું તું ઘરે જાવ, દસ દાડા નહીં જીવે, આને બાયપાસ કરાવવું પડે. અને તેથી મારો ભુવો મારી હારે બાથ માંડી ગયો હતો. હું કહું છું અને ભલામણા મારી હારે બાથ માંડે અને મારો થઈ જાય, ભલામણા જો એના હાથ બીજો રિપોર્ટ કરે અને ભલામણા જો એ કઈ નસ બ્લોક આવવા ન દઉં તો માનજે કોક મામો રમતો હતો.
વાહ મામા,
હું તો સતનું ધર્મ છું ભાઈ. હું કહું છું જેવો તમારો ભાવ હોય, જેવો તમારો એડો હોય, એવો ભેળો રહેવા વાળો.
ભલાયું.
આવી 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 આવી. હા મામા, ઓ મામા, મામા મારા મામા જય મામા જય. એ માનને અભિમાન માઈ મોટપમાં માલ તો હદનો વટેલો ઈ હદને મૂકી હાલ તો. Hello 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 hello.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And
જોઈ શકો છો મિત્રો, અમે તો નાના છોકરા માટેનું છે જમ્પિંગ ને એવું, તો અમે લોકોને આવી ગયા છીએ. તો આવડો આ છે નાના એવા છોકરા માટેનું જમ્પિંગનું પણ છોકરાને આયોજન કરવામાં આવ્યું છે. તો આ
we'll go, Through the wastelands, through the highways, and on and on we'll go.
તો યુટ્યુબ ફેમિલી, અમે અહીંયા હવે આટો મારી લીધો છે, હવે અમે જઈશું બહાર. તો યુટ્યુબ ફેમિલી, અમે અહીંયા હવે આટો મારી લીધો છે, હવે અમે જઈશું બહાર. તો યુટ્યુબ ફેમિલી, અમે આવી ગયા છીએ ઘરે ગુલ્ફી લઈને. ને તમને આ વિડીયોને વિડીયોને પસંદ આવે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો. અમારી ચેનલમાં ન હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીશું નવા બ્લોગમાં. જય હિન્દ, જય ભારત.